તેરા તુજકો અર્પણ અંતર્ગત ગીરગઢડા પોલીસે પૈસા ભરેલું પર્સ અરજદારને પરત કરાવ્યું. ગીરગઢડા પોલીસ ઇન્સ્પેક્ટર યુવી રાવલની સૂચના તેમજ સર્વેલન્સ સ્ક્વોડના ઇન્ચાર્જ પીએસઆઈ વીએન મોરવડિયાના માર્ગદર્શન હેઠળ ગીરગઢડા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ટ્રાફિક તથા ભીડભાડવાળા વિસ્તારમાં સતત પોલીસ પેટ્રોલિંગ રાખી લોકોને મદદરૂપ થવા બાબતે જરૂરી સૂચના આપવામાં આવેલ હોય, જે અનુસંધાને ગીરગઢડા પોલીસ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અરજદાર ઇરફાનભાઈ રફીકભાઈ લીલાણી રહે ગીરગઢડાવાળાએ રજૂઆત કરેલ કે પોતાની હિન્દુસ્તાન સેલ્સ નામની સોડાની એજન્સી હોય અને બોલેરો પિકઅપમાં સોડા ભરી જામવાડા ગામ આજુબાજુ સોડા વિતરણ માટે ગયેલ હોય, તે દરમિયાન બોલેરો પિકઅપમાં રાખેલ પર્સમાં રોકડ રૂપિયા ચાર હજાર હોય તે રસ્તામાં ક્યાંક પડી જતા ગુમ થયેલ હોય, તેથી પોલીસને મદદ માંગતા તાત્કાલિક અસરથી ટીમવર્ક કરી અરજદારશ્રીનું પૈસા ભરેલ પર્સ ખોવાઈ ગયેલ હોય, જે પર્સ શોધી કાઢી પર્સ જે તે સ્થિતિમાં મૂળ માલિક ઇરફાનભાઈ લીલાણીને પરત સોંપી આપી પ્રશંસનીય કામગીરી કરી પોલીસ પ્રજાનો મિત્ર હોવાનું સૂત્રને સાર્થક કરેલું હતું. આ કામગીરીમાં ગીરગઢડા પોલીસ સ્ટેશનના પીઆઈ યુબી રાવલ તથા પીએસઆઈ વીએન મોરવડિયા તથા police head constable Jagdishbhai Sosa, Mauliksinh Parmar, Nalinbhai Solanki તથા દિલીપસિંહ વાઢેર, હિતેશભાઈ વાઘેલા, અવિરાજસિંહ રાઠોડ તથા હિરેનભાઈ મકવાણા સહિતના પોલીસ સ્ટાફ દ્વારા આ કામગીરી કરવામાં આવી હતી. આ સાથે અરજદાર ઇરફાનભાઈ લીલાણી દ્વારા પીઆઈ યુબી રાવલ સહિતના પોલીસ સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો હતો. VOICE OF GIR NEWS સાથે રાકેશ દવે, ગીર સોમનાથ.